હિન્દ, જય ભારત મિત્રો. તો સ્વાગત છે ફરી એક આપણા નવા વિડીયોમાં. પંદર જૂન બે હજાર પચીસે જે એલઆરડીની પરીક્ષા લેવાઈ હતી, તો તેનું રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ચૌદ હજાર બસો ને ત્યાસી જગ્યા પર જે ભરતી બહાર પાડવામાં આવી હતી, તો આખીરકાર તેનું રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. રિઝલ્ટ જોવા માટે તમારે સૌપ્રથમ ગૂગલ ઓપન કરવાનું છે. ત્યારબાદ એની ઓફિશિયલ વેબસાઇટ સ્ક્રીન પર જોઈ શકો છો તમે, જીપીઆરબી જીપી આરબી અહીં નીચે આવી ગયું છે, શો થઈ ગયું છે. G P R B Gujarat government dot in પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને એક આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમે ડાયરેક્ટ પણ અહીં રિઝલ્ટ પર સર્ચ કરી શકો છો, બરાબર? તો આપણે ડાયરેક્ટ રિઝલ્ટ પર જઈશું. રિઝલ્ટ પર ક્લિક કર્યા બાદ એક આ પ્રકારનો ઇન્ટરફેસ ખુલીને આવશે. અહીં જોઈ શકો છો કે છ આઠ બે હજાર પચીસે રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. તમારે અહીંયા ફાઇલ જે લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો ફાઇલ પર ક્લિક કર્યા બાદ એક પીડીએફ તમારે અહીંયા ડાઉનલોડ થશે. એ પીડીએફ તમારે ઓપન કરવાની છે. તો હું પીડીએફ ઓપન કરીશ. હવે અહીંયા લખ્યું છે કે તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ લેવાયેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારો પોતાના ગુણ જોવા માટે, બરાબર? તો ગુણ જોવા માટે અહીં કીધું છે કે અહીં ક્લિક કરો, તેના પર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ જો અહીંયા અહીંયા તમારે જે પણ ડિટેલ માગી છે તે ભરવાની રહેશે. રોલ નંબર છે, અહીં તમારે એક્ઝામમાં જે રોલ નંબર હશે એ તમારે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર, જે તમારો એક બારકોડ સ્ટીકર ખૂણામાં હોય છે કોલ લેટરમાં, તેની નીચે જે આઠ અક્ષરનો કન્ફર્મેશન કોડ હોય છે તે અંદર નાખવાનો રહેશે. બર્થ ડેટ તમારે અહીંયા નાખવાની રહેશે. એમાં સિલેક્ટ ડે, તારીખ, મહિનો અને વર્ષ. ત્યારબાદ એન્ટર ઇમેજ ટેક્સ્ટ, એટલે કે અહીં જે ટેક્સ્ટ તમને દેખાય છે એ તમારે અહીં ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ તમે લોગિન પર ક્લિક કરશો એટલે તમે તમારા લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણ તમે અહીં ચેક કરી શકશો. તો આ રીતના મિત્રો તમે તમારું રિઝલ્ટ ઘરે બેઠા જોઈ શકો છો.